નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અદાણી ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવાના છે જેમાં એક્સપર્ટને 600 રૂપિયાની કમાણીનો મોકો જોવા મળી રહ્યો છે અને બ્રોકરેજ હાઉસ પણ આ શેર ઉપર બુલિશ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે આ શેર વિશે ડિટેલમાં માહિતી જોઈએ અને રોકાણ કરવું કે નહીં એ પણ આપણે જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, શેર બજારમાં કમાણી કરવી હોય તો શેરની મુવમેન્ટ ઉપર કંપનીની આર્થિક લેખાજોખા અને નિર્ણયને સમજવાની આર્થિક સમજ હોવી જોઈએ. જોકે દરેક લોકો પાસે આ જેટલી જોઈએ એટલી ઊંડાણપૂર્વક આ સમજ હોતી નથી. તેવામાં મોટાભાગે લોકો પ્રતિષ્ઠિત અને વિશ્વસનીય બ્રોકરેજ હાઉસની ટિપ્સ અને સલાહ ઉપર નિર્ભર રહેતા હોય છે. આજે અહીં આપણે એક એવા જ બ્રોકરેજ હાઉસની સલાહ વિશે વાત કરી રહ્યા છે જેમણે અદાણી ગ્રુપના શેરમાં પ્રતિ શેર 600 રૂપિયાના કમાણીની શક્યતા દર્શાવી છે. તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. જેફરીઝે અદાણી એન્ટરપ્રાઇઝમાં રોકાણ કરવાની સલાહ આપી છે. જેફરીઝે તેના સંશોધનમાં અહેવાલમાં જણાવ્યું છે કે અદાણી એન્ટરપ્રાઇઝે દેશમાં એક સફળ ઇન્ક્યુબેટર સાબિત કર્યું છે, જેણે ઘણા વ્યવસાયો વિકસાવ્યા છે અને તેને પોતાના સફળ વ્યવસાયમાં પરિવર્તિત કર્યા છે. જેફરીઝના જણાવ્યા અનુસાર એરપોર્ટ અને ગ્રીન હાઇડ્રોજન જેવા નવા બિઝનેસની મદદથી કંપનીની ભવિષ્યમાં ઝડપથી વૃદ્ધિ થઈ છે. જેફરીઝે સકારાત્મક સંકેતોને ધ્યાનમાં રાખીને શેરમાં રોકાણની સલાહ જારી રાખી છે. જેફરીએ શું સલાહ આપી છે એના વિશે વાત કરીએ તો જેફરીઝે 3800 રૂપિયાના ટાર્ગેટ સાથે શેરમાં રોકાણ કરવાની સલાહ આપી છે. આ શેર મંગળવારે 0.3%ના વધારા સાથે 3179 રૂપિયાના સ્તરે બંધ થયા હતા. મતલબ કે અહીંથી 19% સુધીનો વધારો જોવા મળી શકે છે શેરમાં. શેરનું 3 વર્ષનું વળતર 342% રહ્યું છે, જ્યારે 1 વર્ષનું વળતર 85% રહ્યું છે. 3 મહિનામાં આ સ્ટોક 43% વધ્યો છે. હિન્ડનબર્ગના આંચકા પહેલા આ સ્ટોક 4100 રૂપિયાની સપાટી ઉપર પહોંચી ગયો હતો. રિપોર્ટની ખાસ વિશેષતા વિશે વાત કરીએ તો જેફરીઝના જણાવ્યા અનુસાર અદાણી એન્ટરપ્રાઇઝે પહેલાથી જ ઘણા વ્યવસાયો વિકસાવ્યા છે અને તેમને ડીમર્જર દ્વારા નવી કંપની તરીકે સ્થાપિત કરે છે. હવે કંપની એરપોર્ટ અને ગ્રીન હાઇડ્રોજનના વિસ્તરણ કરી રહી છે. ભારતમાં એરપોર્ટ સેક્ટરમાં હજુ ઘણી તકો બાકી છે. જેફરીના જણાવ્યા અનુસાર જે કંપની 8 એરપોર્ટને નિયંત્રિત કરે છે તે FY24 અને FY28 વચ્ચે ઇબીટામાં 47%ના સીએજીઆર સાથે વૃદ્ધિ નોંધાવી શકે છે, જ્યારે આ સમયગાળા દરમિયાન ગ્રીન એનર્જીમાં ઇબીટા 50% અને સીએજીઆર. જેફરીઝે જણાવ્યું હતું કે તેનો અંદાજ છે કે અદાણી એન્ટરપ્રાઇઝનું ઇબીટા નાણાકીય વર્ષ 2023ની તુલનામાં નાણાકીય વર્ષ 2026માં બમણું થઈ જશે અને નાણાકીય વર્ષ 2028માં 3 ગણું થઈ શકે છે. આ સિવાય કંપનીના એબીટામાં ગ્રીન એનર્જીનો હિસ્સો પણ સતત વધશે. જોકે અહેવાલ જણાવે છે કે પ્રોજેક્ટ જોખમ આ અંદાજ માટે નોંધપાત્ર જોખમ પણ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે અદાણી એન્ટરપ્રાઇઝના શેર વિશે વાત કરી, જેમાં બ્રોકરેજ હાઉસ જેફરીઝે જણાવ્યું કે આ શેર 3800 સુધી જઈ શકે છે અને એમાં ખરીદીની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.